અમદાવાદ ખાતે બે દિવસીય પ્રીમિયમ સ્કૂલ એક્ઝિબિશનનો પ્રારંભ ત્રીસ અને પહેલી ડિસેમ્બર માટે અમદાવાદની પ્રાઇડ પ્લાઝા ખાતે પ્રારંભ થયો પ્રીમિયમ સ્કૂલ એક્ઝિબિશન જે સ્કૂલ એડમિશન માટેનું એક્ઝિબિશન અમદાવાદ શહેરમાં ફરી એકવાર યોજાયો ત્રીસમી નવેમ્બર શનિવારના રોજ આ એક્ઝિબિશનનો ત્રીસ અને પહેલી ડિસેમ્બર માટે અમદાવાદની પ્રાઇડ પ્લાઝા ખાતે પ્રારંભ થયો હતો આજની ઝડપથી બદલાતી દુનિયામાં કોઈપણ વર્ગના વાલીઓ કરિયર અંગેના પડકાર અને તેમની પારિવારિક જવાબદારીઓનો સામનો કરતા હોય છે તેઓની સૌથી મોટી જવાબદારી તેમના બાળકો માટે ખર્ચની પરવા કર્યા વગર યોગ્યતમ સ્કૂલની પસંદગી કરવાની હોય છે તે સમયનો અભાવ અનુભવે છે તેથી યોગ્ય માહિતી તેમના બાળકના જીવન માટે સૌથી મહત્વપૂર્ણ નિર્ણય માટે મળતી નથી તમામ વાલી કે જેઓ પ્રીમિયમ સ્કૂલ એક્ઝિબિશનની મુલાકાત લેશે તેઓ સ્કૂલના વડા તેમના પ્રતિનિધિઓ સાથે પ્રત્યક્ષ અને પારદર્શિતાથી વાતચીત કરી શકશે પોતાના કન્સેપ્ટ અને આઈડિયા સ્પષ્ટ કરશે વિશ્વસનીય અને અપડેટેડ માહિતી મેળવી શકશે સ્પોર્ટ કાઉન્સલિંગ અને સ્પોર્ટ એડમિશન ઓફરનો લાભ લઈ શકશે અહીં સામેલ થશે તેઓ તેમની શૈક્ષણિક પરફોર્મન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધા અભ્યાસની પદ્ધતિ ફી માળખા વિશે વાલીઓને જાણકારી આપશે ત્રીસથી થી વધુ નોંધપાત્ર સ્કૂલ કે જે આ એક્ઝિબિશનમાં ભાગ લીધો છે જેમાં ડે સ્કૂલમાં અમદાવાદ સાથે દહેરાદૂન બેંગ્લોર મસૂરી દિલ્હી રાજકોટ ગાંધીનગર ભારતના બીજા જાણીતા અન્ય રાજ્યોમાંથી સામેલ થઈ છે એક્ઝિબિશન ભારત થાઇલેન્ડ યુએ કતાર ઓમાન વેસ્ટ આફ્રિકા સાઉથ આફ્રિકા બાંગ્લાદેશ નેપાળ શહેરમાં પણ થઈ ચૂક્યું છે નમસ્કાર મારું નામ જયદીપ ત્રિવેદી છે અમે પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશનનું આયોજન કરીએ છીએ છેલ્લા ઓગણીસ વર્ષથી અમદાવાદ શહેરમાં આ એક્ઝિબિશન અમદાવાદ સિવાય પણ બીજા ચૌદ સિટીઝમાં ભારતમાં થાય છે આ એક્ઝિબિશનનો ઉદ્દેશ એવો છે કે અહીંયા ભારતમાંથી જે ટોપ બોર્ડિંગ સ્કૂલ્સ છે અને જે ડે સ્કૂલ્સ છે અમદાવાદની એ પણ આ એક્ઝિબિશનનો ભાગ છે એટલે ત્રીસથી વધારે સ્કૂલ્સ એક જ જગ્યાએ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનમાં પાર્ટિસિપેટ થાય છે જે પેરેન્ટ્સ જે વાલીઓને જે એમના બાળક માટે સારી સ્કૂલ શોધી રહ્યા હોય એમના માટે આ એક લાઇફલાઈન ઇવેન્ટ હોય છે કે એમને એક જ જગ્યાએ આટલા બધા પ્લેટફોર્મ આ એક જ પ્લેટફોર્મ પર આટલી બધી સ્કૂલ સાથે ડાયરેક્ટલી વન ટુ વન ઇન્ટરેક્શન કરી શકે સાથે સાથે સ્કૂલ્સની બધી જ માહિતી ટ્રાન્સપરન્ટલી એમને અહીંયાથી ઉપલબ્ધ થાય છે સ્કૂલસના પ્રિન્સિપલ સ્કૂલની એડમિશન ટીમ પોતે અહીંયા હાજર હોય છે બે દિવસ આ એક્ઝિબિશન ત્રીસ નવેમ્બર ને ફર્સ્ટ ડિસેમ્બર એટલે આજે આવતીકાલે પ્રાઇડ પ્લાઝા હોટેલમાં સવાર અગિયારથી સાત એનો ટાઈમ છે એ સમયમાં આયોજિત થઈ રહ્યું છે તો હું આપની ચેનલના માધ્યમથી લોકોને પેરેન્ટ્સને જાણ કરીશ કે એક્ઝિબિશનનો ચોક્કસથી લાભ લે સાથે સાથે પેરેન્ટ્સના ઘણા બધા કન્ફ્યુઝન હોય છે કે કેમ્બ્રિજ બોર્ડ શું છે આઈબી બોર્ડ શું છે સીબીએસસી બોર્ડ શું છે રાઈટ એમાં એડમિશનની પ્રોસેસ શું હોય છે અને એ ભવિષ્યમાં કઈ રીતે મદદરૂપ થશે ફ્યુચર રાઈટ તો એના માટે પણ અમે પેરેન્ટિંગ સેશન્સનું આયોજન કરીએ છીએ એમાં ઘણા બધા પેરેન્ટ્સ અમદાવાદને આસપાસના વિસ્તારોમાંથી આ એક્ઝિબિશન અટેન્ડ કરે છે અને સેમિનાર પણ અટેન્ડ કરે છે તો મેક્સિમમ લોકો સુધી આ માહિતી પહોંચે અને મેક્સિમમ લોકો આનો લાભ લઈ શકે એવી અપેક્ષા मैं विवेक शुक्ला मैं डायरेक्टर सी ओ अफेयर एग्जीबिशन मीडिया जो आयोजक हैं इस एग्जीबिशन पेमिया स्कूल एग्जीबिशन के सर तो खास करके बाहर जो जिस तरह से एग्जीबिशन आप करते है, करते हैं तो उसके बारे में बताइए जरा वो किस तरह से जो फॉरेन में करते हैं फॉरन में एग्जीबिशन करने का देखिए प्रमुख उद्देश्य यही है कि इंडिया में जो बोर्डिंग स्कूल्स है ना बोर्डिंग स्कूल का जो एसेंस होता है वो डाइवर्सिटी ऑफ स्टूडेंट्स होता है क्योंकि डे स्कूल्स में तो देखिए अपनी लिमिटेशंस होती है लोकल परिवार जो आसपास के प्रॉक्सिमिटी के जगह के होते हैं वही आते हैं बट बोर्डिंग स्कूल्स का ऑब्जेक्टिव ये रहता है कि इंडिया के अलग अलग राज्यों से और फॉरेन से अलग अलग कंट्री से जब बच्चे आते हैं तो कल्चरल डाइवर्सिटी होती है अलग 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 नेशंस के आएंगे अलग अलग कल्चर से आएंगे तो आप जैसे देखा जाए बच्चों की ना जो लर्निंग होती है ना डाइवर्स इन्वामेंट में बहुत अच्छी होती है इसीलिए हर बोर्डिंग स्कूल इंडिया में भले एडमिशन्स पे कम फोकस करे लेकिन वो डाइवर्सिटी के लिए हमारे फॉरेन कंट्रीज़ में जैसे जयदीप ने बताया बहुत सारे एन बच्चों के लिए फॉरेन स्टूडेंट्स के लिए जाते हैं और यहाँ से वहाँ के टैलेंटेड बच्चे इंडिया में आते हैं तो हमारे बच्चों को इंडिया में एक बहुत अच्छा अवसर मिलता है इन सारे इन सारे कंट्रीज़ के बच्चों के साथ मिलके पढ़ाई करना और उनका एक कनेक्शन भी बिल्ड होता है उनके कल्चर भी समझते हैं बोर्डिंग स्कूल का मेन डिविडेंड ये रहता है द कल्चरल डाइवर्सिटी उस उसलिए हम लोग ये फेयर्स करते हैं और देखिए सबसे अनोखी बात ये होती है भारत में जब फॉरनर पढ़ने आता है तो एक अलग खुशी मिलती है कि वो पुराने दिन याद आते हैं जब हमारे यहाँ नालंदा तकसीलाम में वर्ल्ड के सारे एड लोग एजुकेशन लेने आने थे तो हमारा प्रयत्न हमेशा ये रहता है लास्ट 16 सालों से हम एग्जीबिशन कर रहे हैं फॉरेन में इंडियन एजुकेशन स्पेशली स्कूल्स को हम प्रमोट करते हैं फॉरेन कंट्री में सो so दैट हमारे यहाँ जो कल्चरल डिविडेंट है जो हमारे यहाँ डाइवर्सिटी है इसमें बहुत जो लैंग्वेज है इस इस चीज़ की और हमारे यहाँ एकेडमिक रिगर्स का है एकेडमिक्स का बहुत वैल्यू बाहर में है तो बच्चे यहाँ पे डिसिप्लिन एकेडमिक्स कल्चरल ये सब सारी चीज़ के लिए इंडिया में आना प्रेफर करते हैं और ओवरऑल लास्ट पॉइंट हमेशा अट्रैक्टिव रहता है इंडिया में एक अच्छी एजुकेशन काफ़ी अफोर्डेबल फ़ीस में मिल जाती है तो ये सबसे बड़ा बेनिफिट बहुत सारी कंट्रीज़ के बच्चों को मिलता है इसी कारण कारणवर्ड से हम इंडिया को फॉरेन कंट्रीज़ में काफ़ी प्रमोट करते हैं जब एजुकेशन की बात आती है तो બ્યુરો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ અમદાવાદ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે